ભાગ!
એ ભાગુલા, ખાટલો ઊંચો કરો.
એ જમરૂક જોતો ખરો.
સારું છું ભોળા દાદા, આપણે ખાટલો ઊંચો કરી નાખ્યો, નકર હમણાં જમરૂક કાકા આપણને ખાટલા હોતા બેન લઈને વયા જાત.
એટલે ઈ તો આપણી કઠણાઈ નહીં હોય ને એટલે મગજ હાલ્યો.
તો હમણાં ટાળી દે તો જમરૂક કાકા.
તો હું શીકુ ખાતા કર દે. ઓ બાપા,
મમરાભાઈ છે, હું એટલા બધા બીવો?
મને તો એમ છે પાછો જમરૂ ખાયો કે હું?
હું પણ મમરાભાઈ તમે ફફડાટી આવ્યા,
એ આમ જમરૂ કાકા ગાડી લઈને નીકળ્યા, મને ભાળી નો છે ને એટલે હું દોડીને અહીંયા વહી આવ્યો. અને તમને ખબર તો છે, કાલની મેં એની ગાડીમાં બ્રેક ફેલ કરી નાખી.
પણ હમણાં જમરૂક કાકા અહીંથી ખાટલા હેઠે થઈને ફફડાટી ગયા.
હે, ખાટલા હેઠેથી કેમ ગયા?
એ અમી બે ખાટલો અધાર કરી નાખ્યો તો.
લ્યો બોલો.
મમરાભાઈ, મેં ખાટલો ઊંચો કરીને ભોળા દાદાને બસાવ્યા ને તો એ હજી તો બસો રૂપિયાને જ રોવે.
આ તો બસો રૂપિયા ને રોવે જ તે ને.
કારું ના કે બકુલભાઈ ને ગોત, બકુલભાઈ ને ગોત, મારે ક્યાં ગોતવા?
બકુલભાઈ ને હું બતાવું, મને બસો રૂપિયા આપો તો.
તો તો અમારા બકુડાને ગોતવાનો જ ક્યાં રહ્યો?
તો અમારા મુએ બસો રૂપિયા બકુલભાઈ પાસે લેવાના છે,
હા તો ગોત્યાવો જાવ,
પણ ખબર હોય તો થોડીક તો કાંઈક નિશાની આપો.
નિશાની આપું પણ તમારે મને દસ રૂપિયા દેવા પડે.
ભોળા દાદા આપો દસ રૂપિયા.
ઉભા રહ્યો. અલ્યો દસ રૂપિયા હવે કયો હાલો.
ક્યાં છે કયો?
એ દક્ષિણ દિશામાં બેઠા.
હે લ્યા, દક્ષિણ દિશા કઈ કહેવાય?
આમ
આમ બકુડાને ક્યાં ગોતવો?
મમરાભાઈ કાંઈક હરખી થોડીક નિશાની આપો ને.
તો હજી એક દસ રૂપિયા આપો તો કહું.
હા તે લ્યો.
એ દક્ષિણ દિશામાં જમણી સાઈડ ઝાડવા પાસે બેઠા.
યો બોલો, ઝાડવા તો પણ બધે હોય, એમ કેમ અમારે બકુલભાઈ ને ગોતવા?
હમણાં ભાઈ કાંઈક હરખું કયો ને.
તો હજી દસ રૂપિયા આપો.
હા લ્યો, હજી દસ રૂપિયા લ્યો.
એ દક્ષિણ દિશામાં જમણી સાઈડ ઝાડવા પાસે પતરા ઉપર બેઠા.
પણ લ્યા પતરા વાળા તો ઘર કેટલા બધા છે, કોના ઘર ઉપર બેઠો હશે?
એમ તો કેમ ગોતવા આપણે? મમરાભાઈ કાંઈક હરખી નિશાની આપો. તમે તો કયો પતરા ઉપર બેઠા, એમ કેમ જડે બકુલભાઈ?
તો હજી એક દસ રૂપિયા આપો તો કહું.
હા તે લ્યો ને લ્યો લ્યો.
હવે કહું ને, એ દક્ષિણ દિશામાં જમણી સાઈડ ઝાડના પડખે રોડ ઉપર પતરા છે ને ન્યા બેઠા.
ભોળા દાદા રોડ ઉપર ક્યાં પતરા નાખેલા છે? એવો ક્યાં રોડ છે?
એવો રોડ છે જ નહીં ક્યાંય.
તો પણ ગોતી લ્યો જાવ.
એમ કેમ ગોત્યું ભોળા દાદા આપણે?
મમરાભાઈ હાસી નિશાની આપો.
તો દોઢસો રૂપિયા આપો તો કહું.
લ્યો.
લ્યો બોલો ભોળા દાદા આપી ગયો દોઢસો રૂપિયા, તોય આપણે પચાસ રૂપિયા વધશે.
હા હા અલ્યો મમરાભાઈ દોઢસો રૂપિયા હવે કયો હાલો.
એ ભોળા દાદા, આ તમારા વાડીની બહાર રોડ છે ને ન્યા બકુલભાઈ બેઠા.
ને બકુડો બેઠો.
હા
આ તો લાવો મારા પૈસા હાલો ને બેઠો હોય તો.
ના રે ના, હું કઈ થોડા પૈસા આપું.
તો પણ સીધે સીધું કીધું હોત તો અમારી વાડીની બહાર જ બેઠા એમ.
તે પણ હવે તો સીધે સીધું કહી તો દીધું તમારી વાડીની બહાર બેઠા એમ.
હાલો હાલો ભોળા દાદા બકુલભાઈ ને પકડતા આવી અહીંયા.
હાલ હાલ.
પેલા બસો રૂપિયા માંગ્યા તો નો આપ્યા. જોવો તમે લીધા ને બસો ને દસ રૂપિયા.
મમરાભાઈ ને ભાગ દીધો નથી, ક્યાંક ભોળા દાદાની વાડીએ જઈને કે નહીં તો સારું. હે
અહીંયા બેઠો, લાય મારા બસો રૂપિયા.
ઓય બાપા, બસો રૂપિયા ક્યાં છે? વપરાઈ ગયા.
વપરાઈ જાય એમ થોડું હાલે.
ભોળા દાદા, અહીંયા રસ્તે દેકારો ના કરવો, બધા જોતા જાય. વાડીએ લઈ ગયો બકુલભાઈ ને.
હાલે તું વાડી હાલ.
ભોળા દાદા બકુલભાઈ ને મારું નામ નો આપે ને તો સારું છે.
હાલ તો હાલ તો, લાય મારા બસો રૂપિયા.
પણ તમને કીધું જ છે બસો રૂપિયા વપરાઈ ગયા એમ. ચાલીસ રૂપિયાના શક્કરપારા ખાધા, સાઠ રૂપિયાનું મરસું લાવ્યો ને સો રૂપિયાનું તેલ લાવ્યો.
ઈ મારે કાંઈ સાંભળવું ના, મારે બસો રૂપિયા જોવે.
જોયું ને ભોળા દાદા, મને કાંઈ વસ્તુ ખાવા નથી દેતા. બકુલભાઈ તમારા પૈસાની વસ્તુ લાવીને ખાય.
ઓય બાપા,
રૂપિયા વાળો હંસો લાવીને બસો રૂપિયા લઈ ગયો, મને છેતરી ગયો.
તો પણ મેં ક્યાં કીધું તું સિલાઈ મશીન છે એમ? મેં એમ તો કીધું તું હંસો છે એમ.
ઈ મારે કાંઈ સાંભળવું ના, બસો રૂપિયા આપતા વાળીની બહાર નીકળ હાલ.
મમરાભાઈ, તમારી પાસે બસો રૂપિયા હોય તો ઉછીના આપો ને.
ના રે ના, હમણાં તમે મને ભાગ આપ્યો તો
બકુલભાઈ, મમરાભાઈ પાસે પૈસા છે જ તે.
તો આપો ને, પછી પાછા આપી દઈશ.
મેં કાંઈ બકુલભાઈ તમારી જેમ છેતરીને પૈસા નથી લીધા, મારી મહેનતના પૈસા છે.
એ મારે કાંઈ સાંભળવું ના, બસો રૂપિયા આપતા વાળીની બહાર નીકળ હાલ.
પણ ઉભા તો રહ્યો, વિચારવા તો જો બસો રૂપિયા ક્યાંથી ગોતવા ઈ. હમ શું કરવું? એક પ્લાન છે ભોળા દાદા મારા મગજમાં.
આ શું છે?
તમે બધા સાથ આપો ને તો બસો રૂપિયા તમને રોકડા આપી દઉં.
આ તો પણ કેને સાથ આપી?
ઓરા આવો, જો બોલો, સાથ આપશો?
આ તો બસો રૂપિયા હાટુ સાથ આપશું.
હાલો તો હાલો.
હાલો હાલો મમરાભાઈ, એમ થોડું હાલે, અમે તમે પૈસા લઈ જા કા?
તમે જતાવો. એ હારું હાલો,
ના હંસો હું અમથાભાઈ હાટું લાવેલો છું.
બકુલભાઈ કોઈને ન દેતા, હંસો મારે લેવાનો છે.
હા બસ, અમથાભાઈ ભલે હજાર રૂપિયા જ આપે તોય હું હંસો અમથાભાઈ દેવાનો છું.
તો હજાર રૂપિયા હું તમને આપી દઉં, હંસો મને આપી દો. હાલો.
અરે ના રે ના, પછી હંસા બંધ થઈ ગયા હોય તો સિલાઈ કરાવવા મારે ક્યાં ઠેઠ ગામમાં જવું? આ તો અમથાભાઈ ની વાડી આવીને સિલાઈ કરાવી જવાય ને.
તે અમે વાડીએ જ રહેવી છીએ, અમે કઈ ગામમાં નથી રહેતા.
પણ તમારી હારે તો મારે હાલતા વ્યવહાર બગડે.
હે ભોળા દાદા, જમરૂક કાકા આવે.
હે?
એ જમરૂ કાકા હજી પેટ્રોલ નથી ખૂટ્યું,
તાળી દેહો કોકને, એમી સેવી ન્યાત આવો તે.
હે ભોળા દાદા ક્યાં ગયા?
એ આમ પડ્યા.
હાલો હાલો ન્યા જઈ.
ઓ બાપા,
અહીંયા છે ભોળા દાદા.
ભોળા દાદા વાગ્યો ના ને?
ઈ બધું પછી પેલા મને ઈ કે કોણે મને ઘા કર્યો તો?
મેં
મને હું કામ ફગાયો તો?
હવે ભોળા દાદા મેં તમને નો ફગાવ્યો હોત ને તો જમરૂ કાકા તમને ફગાવતા જાત.
બે સેકન્ડ મોડા આવ્યા હોત ને જમરૂ કાકા તો અમથાભાઈએ ખિસ્સામાંથી હજાર રૂપિયા કાઢ્યા હતા તે બસો તમને આપી દેત ને આઠસો મારે વધે.
હવે ઈ પૈસાની વાત જવા દે, પેલા ઈ વિચારો જમરૂખ ને કઈ રીતે રોકવો ઈ, નકર મારી કઠણાઈ બેહી જાહે.
મને એક વિચાર આવે ભોળા દાદા, એ કેળામાં આડું લાકડું બાંધી દેવી, જમરૂ કાકા લાકડા એને ભટકાય એટલે ઊભા થઈ જવાના છે.
હું
હવે તો તો જમરૂ કાકા ટળી જાય.
મને એક વિચાર આવે, એ કેડામાં આડા કાંટા નાખી દેવી.
હું?
જમરૂક કાકા આવશે ને એટલે એની ગાડીમાં પંચર પડી જાહે, એટલે જમરૂક કાકા ઉભા રહી જાહે.
અલ્યા એની ગાડીમાં બ્રેક ફેલ થયેલી છે, હવા નીકળી જાય કે ગાડી ઊભી ન રે.
તો એક કામ કરો ને, તમારી ગાડીની ચાવી મને આપો, હું ગાડી લઈને જાઉં, જમરૂ કાકાની પડખે ગાડી હાંકું ને તેડીને જમરૂ કાકાની ગાડી પર બેહાડીને લઈને વહી આવું.
હું?
તો તો બકુલભાઈ તમે ને જમરૂક કાકા બે પડો.
તો એક કામ કર, ઝૂંપડી માલી ઝાડ લઈ આય જા.
એ હારું.
પણ ઝાડથી કેમ રોકવાના?
એ ઝાડ કેડામાં પાથરી દેવાની, જમરૂક ને ગાડી બે ઝાડમાં આવી જાય ને.
એ હા, એમ થાય હો, ઝાડ ઓછી કરવી એટલે બે ગાડીમાં આવી જાય.
હા ઈ
લ્યો ઝાડ આવી ગઈ.
હવે છે ને તું ને મમરાભાઈ અહીંયા રહ્યો, ઝાડ પાથરીને ઉભા રહ્યો. જમરૂ કાકા ગયા કેન પા?
એ આમ ગયા બકુલભાઈ.
ભોળા દાદા તમે એન પા જાઓ અને હું આમ જાઉં. જ્યાં એન પા હોય ને એન પાથી એન પા મોકલો જમરૂ કાકા, તમે ત્યાં રહેજો.
એ હા,
ના રે ના, હું ઝાડે ના રહેવાનો. જમરૂક કાકા કેટલી સ્પીડમાં ગાડી હાકે, મને ફગાવ્યો હોય તો.
પણ તું હું કામ બીવે? હું તારી હારે શું નહીં?
એ હારું.
હાલો.
હા, એટલે આપણે ઝાડ પાથરી દેવી.
હે, આમ ક્યાંક ગાડીનો અવાજ આવે છે. એ ભોળા દાદા, જમરૂ કાકા એન પા આવ્યા.
એ જમરૂક આમ કર, આમ જવા દે, આમ જવા દે, આમ આમ. એ ઝાડ તૈયાર રાખજે, આવે છે જમરૂક.
એ ગાડીનો અવાજ આવે ત્યાર રહેજે, જમરૂ કાકા આવે.
એ હા.
ઓ બાપા, ઓ બાપા, જો તો ખરો હું ઝાડમાં આવી ગયો.
એ બાપા, પણ મારી ધ્યાન જ જમરૂક કાકા હામું નહોતી, મને બીક કેટલી લાગતી હતી.
જમરૂક તો ગયો સમરા ખાધે.
હે, એટલો બધો ગાડીનો અવાજ કેમ આવે? એક જગ્યાએ ગાડી ઊભી ઊભી ગાજતી હોય એવો અવાજ આવે.
હાલો તો જઈએ, હાલો તો.
પાવીથી ગાડી તો બંધ કરી દેવાય ને જમરૂ કાકા.
પણ કઈ મગજ ચાલવું જોઈએ ને. હા, સારું થયું લ્યો, જમરૂ કાકા ઉભા તો રહી ગયા. શું કર્યું તું મારી ગાડી માથે? એ જમરૂ કાકા, તમારી ગાડીનો બ્રેક નો બોલ મારા હાથમાં છે એમ કેવા આવતો તો ત્યાં તો તમે વયા ગયા. પણ બે દીથી મેં ખાધું ના, ગાડી લઈને આટા મારું.
પણ હવે તો ઉભા રહી ગયા ને.
જમરૂક તારી ગાડીની બ્રેક.